ઓએનજીસી બ્રિજ સુસાઇડ બ્રિજ બની ગયો છે. છેલ્લા છ વર્ષમાં આ બ્રિજ પરથી ઝપલાવી એકસો પચીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે ભાઠા ગામના એક યુવાને હાલમાં જ બ્રિજ પરથી પડતું મૂક્યાનો હોવાનો બનાવ સામે આવ્યો છે. જ્યારે ગામના લોકો વિફર્યા છે અને ગ્રામજનોએ બ્રિજ પર તાત્કાલિક ગ્રીલ લગાડવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ગ્રામ પંચાયત ભાટપોર દ્વારા કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાએ પોતાની હદમાં આવતા બ્રિજ પર આપઘાત અટકાવવા માટે ગ્રીલ લગાવી છે, પરંતુ ઓએનજીસી બ્રિજ પાલિકાની હદમાંથી એવું બહાનું કાઢી પાલિકા કામ કરતી નથી. સુરતની કોઈ પણ વ્યક્તિ આપઘાત કરે તેના માટે એનએચએઆઈ ને કોઈ લેવા દેવા નથી અને નફટ બચી ગયેલા એનએચએઆઈ ના અધિકારીઓ બ્રિજ પર ગ્રીલ લગાડતા નથી. જ્યારે ઓએનજીસી બ્રિજ પરથી છેલ્લા છ વર્ષમાં એકસો પચીસ લોકોએ જીવ ગુમાવ્યા છે અને હાલમાં જ ભાઠા ગામના એક યુવાન જિગ્નેશ પટેલે પણ આ બ્રિજ પરથી આપઘાત કર્યો હતો, જેથી ગ્રામજનો વિફર્યા હતા. જો શુક્રવારે વેપારી દંપતીએ પણ આ બ્રિજ પરથી જ પડતું મૂક્યું હતું, જેથી ભાઠા અને ભાટપોર ગામના લોકોએ બ્રિજ પર ટૂંકા ગાળામાં જાળી નહીં લગાડવામાં આવે તો રસ્તા રોકો આંદોલન સહિતની ચીમકી આપી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
બ્રિજ ઉપર આપઘાતો થાય છે તેના સંદર્ભમાં અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને કલેક્ટરશ્રી અમને આ સમયે મળ્યા નથી તો ડેપ્યુટી કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. જેમ બને તેમ જલ્દી અમારી આ માંગ પૂરી થાય એ જ અમે ઈચ્છીએ છીએ.
બેલા બ્રિજ પર જે અકસ્માતો થાય છે અને આપઘાતના પ્રકરણો બને છે, અમે અગાઉ નેશનલ ઓથોરિટીને રજૂઆત કરી હતી કે આ બ્રિજ પર નેટ લગાવે. સંકલનમાં બી પ્રશ્ન પૂછ્યો તો એક તો આ અમારી એક જ રજૂઆત છે કે કોઈ પણ સંજોગે, કોઈ પણ ધ્યેયે ટૂંક સમયમાં પંદર દિવસમાં આનું કોઈ ડિસિઝન લેવામાં આવે, નેટ લગાવવા. મોટી મોટી કંપનીઓ છે અને કંપનીઓને લઈને કોઈ પણ રાહત લઈ નેશનલ ઓથોરિટી અને નેટ લગાવે એવી અમારી માંગ છે.
Bureau report, Surat.